નમસ્કાર. અમરેલી જિલ્લાને ગયા વર્ષે એટલે કે 2024માં અતિવૃષ્ટિના કૃષિ પેકેજમાં ગુજરાત સરકારે બાકાત રાખ્યો, ત્યારે કોંગ્રેસ પાર્ટી મારફત તાલુકા મથકે ધરણા થયા, આંદોલનો થયા. ત્યારે કૃષિ મંત્રી મારફત અને મુખ્યમંત્રી મારફત હૈયા ધરપત આપી હતી અને અમરેલી જિલ્લાના રાજકીય આગેવાનો મારફત એક પત્ર વાયરલ કર્યો હતો કે અમરેલી જિલ્લાને બીજા પેકેજમાં સહાય આપવામાં આવશે. ત્યારે ફરી વખત ખેડૂતોને આવનાર વર્ષના પાકના વાવેતરની તૈયારીઓ ચાલી રહી છે, ખેડૂતો દેવામાં ડૂબી ગયા છે, તો એ પેકેજની રાહ જોઈને બેઠું છે અમરેલી જિલ્લાના ખેડૂતો. તો મુખ્યમંત્રી શ્રી, આપનું પેકેજ ક્યાં પહોંચ્યું છે એ અમારા જિલ્લાના ખેડૂતો જાણવા માંગે છે. આ પત્ર મારફત આપને એટલી જ વિનંતી કરીએ છીએ કે લોકોને ગુમરાહ કરવાનું બંધ કરો. હકીકત જે હોય એ જિલ્લાના ખેડૂતોને આપ જણાવો. જો ન આપવાના હો તો ના પાડો, તો આગલી કાર્યવાહી ખેડૂતોને કામ કરવાની સમજ પડે. આ રીતના ખેડૂતોને ગુમરાહ કરી ખેડૂતોની વિરોધની સરકારની માનસિકતા તમારી સતી થઈ રહી છે. ખોટા પત્રો વાયરલ કરીને ખેડૂતોને ગુમરાહ કર્યા, ત્યારે આ પત્ર મારફત આપની આંખ ખુલે એવી વિનંતી કરું છું.